Welcome, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે આપનું આ નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વઢવાણ આવ્યા છીએ, જ્યાં પ્રખ્યાત હવા મહેલ આવેલો છે. ગુજરાતની જાણી અજાણી વાતો જાણવા માટે અમે જે વીડિયો મૂકી છે તેમાં આજે આ વઢવાણનો આપણે ઇતિહાસ દશરથસિંહ અસવાર પાસેથી જાણીશું, જે અહીંયા વઢવાણના જ રહેવાસી છે અને દિવ્ય ભાસ્કર સાથે જોડાયેલા છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે એવા એક ઐતિહાસિક સ્થળોની મુલાકાત છે જેનું નામ છે હવા મહેલ. આ હવા મહેલ એ વઢવાણના રાજવીનું રજડતું સપનું, પણ એને કરતાં તો આપણે એવું માનીએ કે રજડતા સપના કરતાં એનું ડ્રીમ સપનું હતું કે હવા મહેલ એનું એ આખું આયોજન હતું કે જે આખા ભારત દેશની અંદર કોઈએ ન બનાવ્યો હોય એવો આ મહેલ બનાવવો હતો. એનું મુખ્ય કારણ કે એમને વઢવાણની જે ધરમ તળાવ, ઐતિહાસિક ધરમ તળાવ છે, એની બરોબર વચ્ચે અને આ બાજુ બીજો એક તળાવ છે અમારું, અને એને અમે સુખડિયા તળાવ કહીએ છીએ. બેની વચ્ચે આ હવા મહેલ બનાવેલો છે, સુખડિયા તળાવ અને ધરમ તળાવની વચ્ચે. એમનું આયોજન એવું હતું કે સુખડિયા તળાવનું પાણી અને ધરમ તળાવનું પાણી એ આપ જે બીજા અંદરના ખાના છે ને, એને અંદરના ખાનાના નીચેથી પાણી જાય અને ઉપર એમનો મહેલ બનાવવો. અને એમને મુખ્ય તો કારણ એવું હતું કે એમને આ અંગેના પુષ્કળ વિચાર કર્યા હતા અને આમાં એના માટે એમને શિલ્પ, સ્થાપત્ય અને પથ્થરો, જે પથ્થરોના જાણકારોને પણ એમને બોલાયા હતા અને એમને આખું આયોજન કર્યું હતું. પરંતુ કદાચ એવું બને કે કદાચ એમના નસીબ કરતાં તો અમારા વઢવાણની જે રયત છે એના નસીબમાં આ હવા મહેલ નહીં આવેલો હોય. એટલે એમ કહી શકાય કે નકશી ધણા આ રાજમહેલમાં કે હવા મહેલમાં એમનું એક રજડતું સ્વપ્ન આજે પણ હજી કહી રહ્યું છે લોકોને અને તંત્રને કે ભાઈ કે આને તમે ઉજાગર કરો, આ જે અંદર જે એનું ધરબાયેલું સપનું છે, ડ્રીમ છે, એ નવું બનાવો. આ હવા મહેલ એ ઓછામાં ઓછા 100 વર્ષ કરતાં પણ પ્રાચીન છે, કારણ કે એની જે પથ્થર અને એ વસ્તુ છે એ રાજસ્થાની સાટ છે, રાજસ્થાનના ઉદયપુર બાજુનું. પરંતુ એમનું મુખ્ય કારણ એવું હતું કે આપણે જે ગુજરાતનું જામનગર છે, ત્યાં લખોટા તલાવ છે, એ લખોટા તલાવમાં જે મહેલ છે ને એવો જ મહેલ એમને બનાવવાની ગણતરી હતી. એટલે એમનું ગણતરી હતી કે જામનગર અને રાજસ્થાન એનું સંયોજન કરવું અને સરસ મજાનું એક એવું બનાવવું. આવો નવો તમને થાય છે કે હવા મહેલ નામ કેમ છે, એક આવો નવો મોરબીના રાજાએ વાઘ મહેલ બનાવ્યો છે, પણ એનું પણ અંદર તમને એ જે વાઘ મહેલ બનાવ્યો છે એ પણ તમને એનું પણ અમને આ એક સપનું સાકાર થાય એવું છે. તો આપણે એની વિશે એક જાણીતી વાક્ય છે કે નકશી તણા રાજમહેલ. એ નકશી એટલે આપણે લાગે આ નકશી એટલે હકીકતમાં એવો બનાવો હતો મહેલ જે કોઈ સ્થાપત્ય અત્યાર સુધીમાં બનાવી શકે નહીં. પરંતુ વઢવાણની અંદર ત્યારબાદ આ તમે કહો કે આ પહેલો ભાગ છે એ તલાવની અંદર જમીનમાં પાણીમાં છે. તો હવે આપણે જાણીએ કે એ કેવી રીતે છે. તો કે અહીં એમને ઓછામાં ઓછા 7 દરવાજા બનાવ્યા છે આજુબાજુમાં, 7 દરવાજા, એમાંથી પાણી જઈ શકે અને એ પાણી સુખડિયા તળાવમાંથી આવે અને ધરમ તળાવમાં જાય, એ પાણી ધરમ તળાવમાંથી આવે અને સુખડિયા તળાવમાં જાય, એવી વ્યવસ્થા એમને ગોઠવી હતી. એ સિવાય બીજી વસ્તુ એવી છે કે ઉપરના ભાગમાં જે બીજો મહેલ, બીજો ભાગ છે, આવા 3 એમને મહેલ બનાવવાની ગણતરી હતી. અને પરંતુ આ ગાળાની અંદર વઢવાણના રાજવી દાજીરાજ બાપુનું અવસાન થયું એટલે હવે એમનું જે સપનું હતું એ સાકાર થયું નહીં. આઝાદીનો અમૃત મહોત્સવ યોજી રહ્યા છે, એ ગાળાની અંદર પણ આનું કંઈક એવું આયોજન થાય આઝાદીના મહોત્સવમાં અને લોકોને એક સારી સુવિધા મળે એ વાત છે. એ સિવાય બીજી તમને એક એવી વાત કરું કે આપણા ગુજરાતની અંદર એવા શિલ્પ માટે અનેક યુનિવર્સિટીઓ છે જેના ઓછામાં ઓછા 86 જેટલા બાળકોએ, વિદ્યાર્થીઓએ આ હવા મહેલનું કેટલી લંબાઈ છે, કેટલી પહોળાઈ છે, એના પથ્થરો ક્યાંથી આવે છે, એ પથ્થરોની ક્ષમતા કેટલી છે, એ પથ્થરો કેટલા વર્ષ સમય સુધી પાણી અને પવન, આ મુખ્ય પથ્થરો એવા છે જે પાણી અને પવન સામે ટક્કર ઝીલે એવા પથ્થરોની પસંદગી એ દાજીરાજ બાપુએ કરી હતી. તો હવે પણ એવો કોઈ વિરલો આવે અને આ જે એમને આખી વાત કરી છે એમનું સપનું સાકાર થાય. તો વિદ્યાર્થીઓએ પણ આમાં મહેનત કરી છે, લોકોએ પણ મહેનત કરી છે, પરંતુ તંત્ર હજી મૂંઝવણમાં છે કે આનો ઉપયોગ કેવી રીતે કરવો. હાલમાં આ જગ્યા સરકારી તંત્રમાં જ છે, તો તંત્રને અમે આ વિડીયો દ્વારા એવું કહેવા માંગીએ છીએ કે તમે લોકો પણ આ બાબતમાં આવો, અમે તમને સહયોગ આપશું. અને આમાં શું થઈ શકે? આમાં તો એવું બની શકે કે વઢવાણ એક એવું શહેર છે જ્યાં પ્રવાસના અનેક, પર્યટનના અનેક વિકસાવ થયા છે. માધાવાવ, રાણકદેવી, ગઢ આવી વઢવાણની આજુબાજુ 999 વાવ આવેલી છે. તો આખું આખું આ હવા મહેલ એનું કેન્દ્ર બનેવું છે. અહીં ધારે તો એવું સ્થળ પર બની શકે, પિકનિક સ્થળ બને એવું છે, કારણ કે પડખે ધરમ તળાવ, ઐતિહાસિક ધરમ તળાવ છે, બહુ જૂનું છે અને કમર તળાવ છે, અહીં વોટર વર્કર્સ પણ છે. તો એનો ઉપયોગ કરી અને અહીં જે વઢવાણના રાજવી એવું માનતા હતા કે આને બનાવ તો પાણી પણ આવી શકે છે. એ સિવાય અંદર ઘણી બધી વસ્તુ થઈ શકે એમ છે, પરંતુ એના માટે તો એક લોકોના સૂચનો મગાવી જો કામ થાય તો વધુ સારું રહેશે.
હવા મહેલ વિશે ખૂબ જ સુંદર માહિતી મેળવી લીધી. ચાલો હવે અંદરથી હવા મહેલ કેવો છે તે આપણે જોઈએ. પ્રથમ માળે જવા માટે હાલમાં લોખંડની સીડી બનાવીને મૂકવામાં આવી છે.
ઉપર આવો એટલે આવું સુંદર દ્રશ્ય આપને જોવા મળે. અહીં હાલમાં ખોડિયારમાંનો ફોટો મૂકવામાં આવ્યો છે. જય ખોડિયારમાં. આ તમે જે જોઈ રહ્યા છો તે મુખ્ય ખંડ કે મેઇન બેઠક હોલની વ્યવસ્થા હોય તેવું લાગી રહ્યું છે. પાછળની બાજુ ધરમ તળાવ આવેલું છે. હાલમાં વચ્ચે માટીનું પુરાણ કરવામાં આવ્યું છે, નહીંતર આ તળાવનું પાણી આ મહેલ સુધી આવતું હશે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ જુઓ મેઇન હોલના ખૂબ જ સુંદર નકશીકામ કરેલા સ્તંભ. હવે આપણે નીચેનો એટલે કે ભોંયતળિયાનો ભાગ જોઈશું. આ ભાગમાં તળાવનું પાણી લગભગ 3થી 4 ફૂટ ભરેલું રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. મહેલની નીચેના ભાગમાં પાણી ચારે બાજુ ફરતું રહે તેવી વ્યવસ્થા દેખાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો તે ગ્રાઉન્ડ ફ્લોરનો જ ભાગ છે. એક તળાવમાંથી બીજા તળાવમાં પાણી જઈ શકે તે માટે અલગ અલગ દરવાજા પણ મૂકવામાં આવ્યા છે. હવે આપણે મહેલના પાછળના ભાગમાં આવી ગયા છીએ.
સામે દેખાય છે તે ધરમ તળાવ છે. પાછળની બાજુથી પણ મહેલ ખૂબ જ સુંદર દેખાય છે. ચાલો હવે મહેલની ડાબી બાજુનું બહારનું દ્રશ્ય જોઈએ. બે ફ્લોર એટલે કે બે માળનું બાંધકામ થયું ત્યારબાદ કામ બંધ થઈ ગયું છે. હજુ ઉપર ત્રીજો માળ પણ બનાવવાનો હતો. લગભગ 100 વર્ષ થયા જાળવણી વગર પણ આ મહેલ હજુ પણ અડીખમ ઊભો છે.
દર્શકશ્રીએ આપણને સુંદર માહિતી આપી હવા મહેલ વિશે, આપણે એમનો આભાર માનીએ છીએ. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.